પૂજે. હર ઘડી અનુભવ થયો એટલે ન્યા જ વહી જાય, હર ઘડી સુરતી એની ન્યા જ જાય. ઘણી વાર હું કહું છું કે તમને કાંઈ પણ નહીં, તમે રહી જાય ને પૈ જાય એમાં રહ્યો, ભલે એક તારોડિયું દેખાય, પ્રકાશ દેખાય, અંધારું દેખાય, પણ ત્યાં લાગ્યા રહ્યો, લાગ્યા રહો ને, જ્યાં આપણને ઊભા રાખ્યા ત્યાં લાગ્યા રહેવું ને તો જ થાય, નકર કાંઈ થવાનું નથી. આઈ ભરે કાંઈ પતવાનું નથી. અમે કેટલું ગમે એટલું ગાંગરું તોય તોય પતવાનું નથી અમારું, અને આ બેનું ગાય એટલું તો એને પતવાનું નથી. પણ જેના જેના અડીંગા થયા ને એને પછી કાંઈ કરવું નથી પડ્યું. અને એક તો મહાપુરુષોની જો દયા થઈ જાય અને એ કેટલા જલમ થયા કરતો આવ્યો હોય અને ભાઈનો અંકુરી હોય અને જો એની માથે કદાચ હાથ સંતોનો વયો ગયો હોય તો પણ એને કાંઈ કરવું પડતું નથી અને એને કાંઈ કરવું ન પડે. અને એક તો જેને કોઈ સમર્પિત થઈ ગયા, હાવ સમર્પિત થઈ ગયા એટલે કે મારો નાથ રાખે એમ હોય અને કે એટલું જ કરવું, જે કે એ કરી નાખવું. કમી કમાલીને ખબર છે કે લાય બપોરે કે દીવો લે મેં કીધું તો કરીને એક વાગ્યો તો આપણને હમણાં કોકને કહું તો કે અટાણે તમારે શું કરવું છે, તમારે શું કરવું ભગવાન દીવાન. અને ઓને કીધું બે કિલો ઘી કે ઓલા આ રેતીમાં નાખીએ ને લાડવા વરીએ તો એને પૂછ્યું નહીં, બે કિલો ઘી ઠલઈ આવી લાડવા ચાર પાંચ લઈને આવ્યો. અરે હારી કે ઘી નાખ દેવાય કે કેવી લગ રહી, તો એમ ન કીધું તે બાપુ તમે કીધું એટલું નાખ્યા. એની કેટલી ક્ષમતા છે, આ ક્ષમતાનું ધારણાનું જોવાનું. આપણા મગજ તો હજી હલબલી જાય છે, હલબલી ન જાય, ક્ષમતા આવી જાય ને પછી કે એ બરોબર જ છે તો એ કરી જ નાખે, પછી ગમે એ હોય એમ. ગુરુની આજ્ઞા લોપે નહીં ગયા, શ્રદ્ધાથી સેવા કરે, સુરત કોઈ સતગુરુ ચરણે ધરે. આ સુરત જેને સદગુરુ ચરણે ધર્યા ને એ કે એટલું જ કરી ગયા, ભલે ઊંધું હોય તો કરે ને હવરું હોય તો કરે. એ કે કુવામાં જલારામ કે પડ પાટમાં પડી ગયો, લ્યો આપણે પડી. જાકત જ્યોતિ નૂર અપારા, ઝલમલ જ્યોતિ ને નૂર અપારા, કે મનવા તહા લગાયા. આ મનવો જોઈએ ને ન્યા લગાડી દેવા. મન બધા કે બાંધો, આમ કરો ને તેમ કરો, પણ કાંઈક જો થઈ જાય ને તો આ મન ન્યા એની હારે લાગી જ જાય. મન શબ્દ હારે લય થઈ જાય છે, એને કરવું નથી પડતું, સેજે જ થઈ જાય. સેજે એક શબ્દ એ બોલાતા હોય ને કોઈના હૃદયમાં જો લાગી ગયો તો લાગી ગયો તો લાગી ગયો તો એને કાંઈ કરવું ન પડે. એને પછી હાયલા જ જાય શબ્દ પછી શબ્દ, એના વિચાર ને વિચાર પછી વિચાર. જ્યાં પ્રશ્ન ઉઠે ને પછી જવાબ પણ હાયલા જ આવે, હાયલા જ જાય, હાયલા જાય, હાયલા જાય, ઠેઠ એના સ્વરૂપ લગી વહી જાય. અને એ જ ભજન ચાર શબ્દ કોકને હૃદયમાં લાગશે ને તેથી મેળ પડશે, એમના મેળ ન પડે.
પણ આમ સારું છે કે અહીંયા આવે છે એટલે કોક દીક લાગશે આ બધાને, પણ જો ઊંધા ગયા ને તો ન લાગે. આપણે એવું જ કર્યું છે, પેલા જે જાનનું આવ્યું આમંત્રણ આવ્યું તો અહીં કોઈ ન હોય. અને હું ઘણી વાર કહું ને કે આ બે લાખનો ઢગલો છે, આમાં હવે બે લાખ મળે તો ઊભો ઊભો કરે. અહીંયા બેઠા બેઠા નો આમ એમાં દેખાય છે ને, પણ આમાં એને આમાં પચીસ લાખ મળતા હોય દેખાતા નથી, એટલે દેખાય ત્યાં મન લાગે છે. કહે રવિ રામ ભાણ પ્રતાપે કે અજર અમર પદ પાયા. અજર અને અમર પદ પાયા કે અમને ગુરુએ અજર અમર પદ પાયા, આપણને ગુરુએ અજર ને અમર પદ પાયું છે. પણ આપણું અજર ને અમર પદમાં ક્યાંય ધ્યાન નથી, અને ધ્યાન નથી એનું કારણ એમને ખબર છે. કેમ તમને કોકે કીધું હાલો ગુરુ કરી લો, હાલો, એ કે ગુરુ કરે ને મજા આવે કે ત્યાં કાંઈ આપણે દુખાઈ ન રહીએ ને કાંઈ કરવું ન પડે. એ કે ઓલા ભાઈ માલામાલી થઈ ગયા, આપણે કરી લઈએ. એટલે આમાં એવું નથી હો, ભક્તિમાં તો ભૂખે મરવા જેવું છે. ભૂખે મરવું તો આવો, બાપુ માં ચોખ્ખું કહેતા કે આ કોઈ માલામાલી નહીં થાય, ભૂખે મરવું તો આવજો. પણ ભૂખે મારે ભોળે હુવારે પાડે શરીરની ખાલ, અને એમ કરતા કે ન માને તો પછી કરી દઉં ન્યા.